હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખવાય એવી રાજગરાની ફરાળી ભાખરી અને બટેકાનું ફરાળી શાક. ખૂબ જ ટેસ્ટી અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય એવું હોય છે. તમે ફરી કદી ખાધી નહીં હોય, તમે એક વખત આ બનાવીને ખાજો તો ખાતા જ રહી જશો. એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. રાજગરાની ભાખરી બનાવવા માટે આ મેં 1 કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે. અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું જીરો પાવડર, સ્વાદ મુજબ મીઠું એડ કરશું અને અહીંયા મેં આદુને છીણીને લઉં છું. તમે આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. અહીંયા હું લીલા મરચાં ગોળ ગોળ સમારીને લીધા છે અને આદુને આવી રીતના છીણી લીધું છે. 2 નંગ જેટલા લીલા મરચાં અને એક બટેકું છે બાફીને એ મેં લીધું છે, એને પણ આપણે છીણીને એડ કરી દઈશું. ખૂબ જ એકદમ ટેસ્ટી ભાખરી બનશે આપણે આ રાજગરાની. પરોઠો જે કોઈ તમે અને આ એકદમ એમને પણ તમે ચા સાથે પણ ખાઈ શકશો અને બટેકાની હમણાં એક સબ્જી બનાવીશ, એની જોડે પણ તમે ખાઈ શકશો. ખૂબ જ સરસ લાગે છે, એમને પણ તમે ખાઈ શકો છો. થોડાક લીલા ધાણા એડ કરશું અને 1 ચમચા જેટલું તેલનું મોવન, ના લો તો બી ચાલશે. હવે આ બધાને આપણે મિક્સ કરીને એનો લોટ બાંધીશું. અને થોડું થોડું પાણી, 2થી 3 ચમચી જેટલું પાણી જોઈશે અને આનો આપણે કઠણ લોટ બાંધવાનો છે. ભાખરીનો બાંધીએ ને આપણે એ રીતે. તમે જોઈ શકો છો, આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એના લુવા બનાવી દઈશું. તો ઉપર થોડું તેલ થોડું થોડું લગાવીશું અને થોડું મસળી અને આપણે લુવા બનાવી દઈશું. આ રીતના થોડે મીડિયમ સાઇઝના આપણે લુવા બનાવી દઈશું, બધા તૈયાર કરી દઈશું. અહીંયા 6 જેટલી ભાખરી થઈ છે. હવે આની પર ઢાંકીને ઢાંકણું અને આપણે એને રહેવા દઈશું. બટેકાનું ફરાળી શાક બનાવવા માટે એક કઢાઈમાં હું 1 ચમચા જેટલું તેલ લઈશ. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેટલું જીરું નાખીશું, મીઠા લીમડાના પાન, લીલા મરચાં, એક ચમચી જેટલા તલ થોડું આપણે શેકી લઈશું. હવે આમાં આપણે મસાલા કરશું. એમાં મેં અડધી ચમચી હળદર લીધું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર કશ્મીરી અને સ્વાદ મુજબ મીઠું. મસાલો બધો આપણે શેકી લઈશું. મસાલો શેકાઈ ગયો છે આપણો. અહીં મેં બે બટેકા મોટી સાઇઝના બાફેલા છે, એમાંથી મેં અડધો બટેકો હું મેશ કરીને અંદર એડ કરીશ અને અડધાના મેં ટુકડા કરી દીધા છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરશું. ત્યારબાદ અહીં મેં અડધી વાટકી જેટલું દહીં લીધું છે, એને આપણે થોડું બરાબર ફેટીને અંદર એડ કરશું. આ દહીં એડ કરવાથી શાક એકદમ સરસ લાગે, એકદમ ટેસ્ટી શાક લાગશે આ. તમે એક વખત આ રીતે શાક જરૂરથી બનાવજો. એ અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરીને બધું હલાવીને મિક્સ કરશું આપણે. હવે એ વાટકીમાં 1 કપ જેટલું પાણી લઈને આપણે એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું આપણે. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ ઉકળવા લાગ્યું છે. તમારે જો રસો જાડો રાખવો હોય તો આટલું જ પાણી ઉમેરજો અને જો તમારે મોડાથી ખાવાના હોય તો તમે થોડું વધારે પાણી ઉમેરીને કરજો, જેથી આ બટેકા મેશ કરેલા છે ને, એટલે એને જો ઠંડુ પડશે તો એનો રસો પાછો થીક થઈ જશે. તો તમે જો થોડી વાર રહીને ખાવાના હોય તો એનો રસો થોડો પતલો રાખજો. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બટેકાનું ફરાળી શાક તૈયાર છે આપણું. અહીંયા ગળપણ માટે 1 ચમચી મેં ખાંડ એડ કરું છું. અને તમે જો ફરાળીમાં ગરમ મસાલો ખાતા હોય તો અડધી ચમચી જેટલું ફરાળી ગરમ મસાલો એડ કરજો. છેલ્લે લીલા ધાણાથી આપણે ગાર્નિશિંગ કરશું. તો તૈયાર છે આપણું ફરાળી બટેકાનું શાક. ભાખરી વણી લઈશું. તો અહીં મેં થોડો લોટ હટામણ લઈ અને આપણે નીચે પ્લાસ્ટિક મૂકીને આપણે એને ભાખરીના શેપ પ્રમાણે ભાખરી બનાવી લઈશું. જો કેટલા આસાનીથી ફટાફટ આપણી ભાખરી તૈયાર થઈ જશે. હું બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ રીતના મીડિયમ સાઇઝમાં રાખીશ. તો આપણી આ ભાખરી તૈયાર છે. હવે આપણે શેકી લઈશું એને. હવે અહીંયા મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે અને એની પર થોડું તેલ લગાવી દીધું છે. હવે એની પર આપણે આ ભાખરી શેકી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે શેકી લઈશું. થોડી શેકાય એટલે આપણે ફેરવી લઈશું. હવે ઉપર આપણે તમે ઘી કે તેલ ગમે તે લગાવીને એને પછી ઉથલાવી લઈ લઈશું અને બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું. અને તબેથાની મદદથી બરાબર આમ દબાવીને આપણે બધી બાજુથી ભાખરી શેકી લઈશું.
તો તૈયાર છે આપણી રાજગરાની ભાખરી. તૈયાર છે આપણી રાજગરાની ભાખરી અને ફરાળી બટેકાનું શાક. તો તમે ઉપવાસમાં તો સાબુદાણાની ખીચડી કે સૂકી ભાજી, મોરૈયો એ ખાતા છો, તો એક વખત આ રીતે મારું બટેકાનું ફરાળી શાક અને રાજગરાની ભાખરી બનાવીને ખાઈ જોજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમને આ વાનગી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.